Brought to you by Tecno Spark 20 series smartphones.
gujaratમાં અત્યારે sattabajar ખૂબ જ ગરમ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણીમાં ઓછા મતદાનની વચ્ચે 9 બેઠકો છે gujaratની એ ચર્ચામાં આવી છે. ક્યાં કોના પર કેવો ભાવ લગાવવામાં આવ્યો છે, કઈ બેઠકો છે જેની બોલી સૌથી વધારે ચાલી રહી છે, આ તમામ મુદ્દાઓ પર વાતચીત કરવાના છીએ આપણે આ રિપોર્ટમાં. કારણ કે ચૂંટણી સમાપ્ત થયા બાદ સત્તાવાર આંકડાઓ છે સટ્ટા બજારના એ પણ સામે આવ્યા છે અને હજુ પણ ઘણા બધા પરિવર્તનો પણ એમાં આવી રહ્યા છે, આંકડાઓને લઈને આવી રહ્યા છે. ઉથલપાથલ છે સટ્ટા બજારમાં પણ જોવા મળી રહી છે. ત્યારે ખાસ આગાહી પણ કરવામાં આવી છે, કઈ બેઠક પર કેટલો ભાવ બોલાઈ રહ્યો છે, આ તમામ વિગતો સાથે હું સૌમ્યા આપના સમક્ષ હાજર થઈ ચૂકી છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat Tak. Gujaratમાં ઓછા મતદાન વચ્ચે સટ્ટા બજારમાં લોકસભાની 9 બેઠકના ભાવ બુકી બજારે ખોલ્યા છે. આ બેઠકો પર જીતના ક્ષત્રિયો અને કોંગ્રેસે મસમોટા દાવાઓ કર્યા છે. sattabajar અહીં ભાજપને ફેવરેટ ગણાવી રહ્યું છે. ભલે રાજસ્થાનમાં ફલોદી બજારમાં એનડીએની સીટો ઘટાડવાનો ભાવ ચાલી રહ્યો હોય, પણ સૌરાષ્ટ્રનું sattabajar ભાજપને વન વે જીતાડી રહ્યું છે. સટ્ટા બજારે જે સીટોના ભાવ ખોલ્યા હતા એ gujaratની વિવાદિત સીટો છે, જ્યાં હાલમાં ભાજપને નુકસાન થવાના અહેવાલો છે. Gujaratમાં 60% મતદાન વચ્ચે સંગઠન કાગળ પરનું વાઘ સાબિત થયું છે. 1.91 કરોડ ગુજરાતીઓ મતદાન સુધી પહોંચ્યા નથી. ભાજપ સંગઠનના તમામ આયોજનો માત્ર કાગળ પર રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. મસ મોટા મંત્રીઓ અને નેતાઓના મત વિસ્તારમાં 45%ની આસપાસ મતદાન સાબિત કરી રહ્યું છે કે ભાજપના કાર્યકરો મતદારોને બૂથ સુધી લાવવામાં સફળ રહ્યા નથી. Gujaratમાં ક્ષત્રિય આંદોલન વચ્ચે સંકલન સમિતિએ પણ આ 9 બેઠકમાંથી ભાજપ સાથ હારી રહ્યું હોવાના દાવાઓ કર્યા છે. કોંગ્રેસને પણ આ બેઠકો પર પરિવર્તન થવાની આશા છે, જેના પગલે gujaratનું sattabajar પણ સક્રિય થઈ ગયું છે. સૌરાષ્ટ્રના સટ્ટા બજારે રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, પોરબંદર, ભાવનગર, jamnagar, Patan, Banaskantha અને આણંદ બેઠકના ભાવ ખુલ્યા છે. બુકી બજારના મતે આ 9 બેઠક ઉપર ભાજપ ફેવરેટ છે. બુકી બજારના મતે પોરબંદર સીટ સૌથી વધુ સુરક્ષિત છે. પાટણ અને બનાસકાંઠા બેઠક ઉપર બુકી બજારના મતે રસાકસી રહે તેવી શક્યતા છે. બેઠક મુજબ ઉમેદવારનું ભાવ લિસ્ટ પણ આપણે વાત કરી લઈએ તેની, તો રાજકોટમાં 7 પૈસા ફેવરેટ, જેમાં પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. આણંદની વાત કરીએ તો 30 પૈસા, બનાસકાંઠાની વાત કરીએ તો 25, જામનગરની વાત કરીએ તો 10 પૈસા, ભાવનગરની વાત કરીએ તો 10 પૈસા, પોરબંદર 3 પૈસા, જૂનાગઢમાં 15 પૈસા ફેવરેટ, સુરેન્દ્રનગરમાં 10 પૈસા અને પાટણમાં 20 પૈસા ફેવરેટ હાલ બોલાઈ રહ્યા છે ભાવ. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ, પરંતુ નેક્સ્ટ વિડીયોમાં આપણે હારજીતનું ગણિત અને બેઠકોનું ગણિતની સાથે સાથે ક્યાં કયા નેતાનો વધારે દબદબો જોવા મળી રહ્યો છે, કોના પર વધારે બોલી લાગી રહી છે, એ તમામ માહિતી સાથે અમે નેક્સ્ટ વિડીયોમાં આપના સમક્ષ જોડાઈશું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.